કરું છું પ્રાર્થના માટે. આવો શરૂઆત કરીએ કન્યા કેળવણી મહોત્સવ અને
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી જે આપના માટે ખૂબ જ આનંદની વાત છે.
કેન્દ્રથી લઈને ધોરણ 11 સુધી નામાંકનની પ્રક્રિયા આપણા જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું સ્વાગત કરું છું. છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા.
આપણે જરૂર કરીશું. ખૂબ ખૂબ માનનીય ધારાસભ્ય શ્રી છોટાઉદેપુરના હસ્તે આંગણવાડીમાં પ્રવેશ મેળવી રહ્યો છે. સાથે છે નાયક સોનાક્ષર જે મંચ ઉપર આવ્યા છે ત્યારે એક જ કહેવું કે માં સરસ્વતીના આશીર્વાદ મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે તેઓએ પ્રવેશ મેળવે છે. આ સાથે અને પટેલ પ્રજ્ઞા નિપુણ ભારત નિપુણ ગુજરાત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024-25 અંતર્ગત અને બાળકો ઉપર આપણે આશીર્વાદ વર્ષાવીએ. પ્રવેશ મેળવી રહ્યા છે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે, મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેઓ તાળીઓનો સરસ્વતીબેન રાઠવા સુનીના હસ્તે તેઓ પ્રમાણપત્ર તેમજ માનનીય ઉત્તરોત્તર ખૂબ સેવા કરો જનતાની તેવા જ અને નેશનલ સ્કૂલ ગેમમાં વિજેતા 3-3 ગોલ એમની આ ક્રિએટિવિટીને સલામ છે. માનનીય
માન્ય નરેન્દ્રભાઈએ જે દિવસે આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અહીંયાથી દીકરી બોલતી હતી, તો તમે જુઓ કે આજે 20 વર્ષ 21 વર્ષે તમને ખરેખર એનું પરિણામ મળ્યું છે. આજે અહીંયાથી જે એ વખતે શાળા પ્રવેશોત્સવ કરી અને આજે આગળ વધ્યા છે એનું પણ આપણે અહીંયા સન્માન કર્યું. આજે તમે જુઓ તો શિક્ષક પોતે પણ છોકરો એક દિવસ જો સ્કૂલે ન આવ્યો હોય તો બીજા દિવસે સ્કૂલે ન આવે તો બીજા દિવસે ઘરે જતા પહેલાં શિક્ષક એના ઘરે પહોંચી જાય છે. શું તકલીફ છે, કેમ તકલીફ, કેમ નથી આવ્યા, માંદા પડ્યા છે અથવા તો ક્યાંક કામે લઈ ગયા છે કે કોઈ સામાજિક કામમાં જતા રહે, તરત જ એની ઇન્કવાયરી. આજે સ્કૂલો પાછળ, વિદ્યાર્થીઓ પાછળ શિક્ષક પણ એટલું ધ્યાન આપે છે. સરકાર તરફથી યોજનાઓ અને યોજનાઓનો લાભ બરોબર છે, પણ નાની નાની મુશ્કેલી, સામાજિક મુશ્કેલી અને સામાજિક મુશ્કેલીમાં પણ શિક્ષકોની સહભાગી થવા માંડી. વાલીઓ પણ અત્યારે એટલું ધ્યાન આપતા થયા છે, વાલીઓ પણ સ્કૂલે આવતા થયા છે. એસએમસીની જે મિટિંગ હોય, વાલીઓની જે મિટિંગ હોય છે શાળામાં, એમાં પણ વાલીઓ આવતા થયા છે. તો આજે બધાના સહભાગથી માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસથી આપણે કામ કરવું છે.
શું ભણે? સાતમાનું તો આવડે, સાતમાનું આવડે. સાતમું ના ભણે? નહીં વાંચતા આવડે?
મારામારી.